આપ જોઈ રહ્યા છો Spark Today News. છેલ્લા એક મહિનાથી યુથ ઓફ Gujarat નામના ચોપાઈ ચલાવતા રવિકાંત સુખડિયા દ્વારા જ સયાજી હાઈસ્કૂલ અને તેમના પ્રમુખ ભૂપેન્દ્ર લાખાવાલા અને ટ્રસ્ટી હેના લાખાવાલા વિરુદ્ધ અહેવાલો છાપવામાં આવ્યા હતા, જેને બિલકુલ પાયા વિહોણા જણાવવામાં આવ્યા છે અને ભુપેન્દ્ર લાખાવાલા અને તેમના ધર્મપત્નીએ પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી. રવિકાંત સુખડિયા પૈસાની માંગણી કરતા હોય, સાથે જ શાળા પાસેથી અનેકવાર તેઓને ધમકી પણ તેઓ આપતા હતા તેવા આક્ષેપો પણ લગાવવામાં આવ્યા છે. બે હજાર સોળમાં જ રવિકાંત સુખડિયા પાસેથી જ રિવોલ્વર પણ મળી આવી હતી. સયાજી હાઈસ્કૂલને બદનામ કરતા રવિકાંત સુખડિયા વિરુદ્ધ આજે ટ્રસ્ટી સહિત શિક્ષકો અને વિદ્યાર્થીઓ પણ મેદાનમાં ઉતર્યા છે. સાથે જ હાથમાં પોસ્ટર લઈ વિરોધ પણ નોંધાવ્યો છે.
સર અને મેડમે જે રીતે વાત કરી, અમે મેનેજમેન્ટની સાથે જ છે, અમે હંમેશા એમને સાથ અને સહકાર આપવાના જ છે. અહીંયા વાત કરીએ તો સયાજી સ્કૂલમાં મધ્યમ વર્ગના અને ગરીબ વિદ્યાર્થીઓ આવતા હોય છે. આ જે વ્યક્તિએ પેપરમાં અને જે લખ્યું છે એ હિસાબે નાના બાળકો, જે ભૂલકા બાળકો છે, જે ગરીબ વર્ગના બાળકો છે, એ લોકોને બીજી આના જેવી કોઈ સ્કૂલ મળશે નહીં. અને સર અને મેડમ એ લોકોની ફીઓ પણ ભરે છે, એમને યુનિફોર્મ પણ લઈ આપે છે. એવા ગરીબ વિદ્યાર્થીઓ છે જે લોકોની પાસે શૂઝ નથી, એના પણ એ પ્રોવાઈડ કરે છે. ઘણી બધી એવી બધી વસ્તુ છે કે બાળકોને જોઈતી ચોપડીઓ છે, પુસ્તકો છે, ગાઈડો છે અને પાંત્રીસ ટકા જેવો તો એ પુસ્તકની અંદર માફી આપે છે. હમણાં આ વર્ષે પણ એમને પાંત્રીસ ટકા જેવું તો પુસ્તકમાં માફી આપી હતી, એ પણ સર તરફથી ભરવામાં આવ્યા હતા. ઘણી બધી એવી વસ્તુ છે કે જે સર અને મેડમ કરી રહ્યા છે. આ વ્યક્તિએ એ બધી વસ્તુ તો કશી છાપી નથી અને જે ખુલ્લું કરવા જેવું છે એ બતાડો ને કે સ્કૂલની અંદર આવી સારી એક્ટિવિટી થઈ રહી છે, સ્કૂલની અંદર આ બધા લાઇબ્રેરી છે, સ્કૂલની અંદર કોમ્પ્યુટર ક્લાસીસ છે, સ્કૂલની અંદર લેબ છે, એ બધી વસ્તુ વાત કરવાની હોય એને બદલે બીજી જ વાતને બીજી જ બાજુ લઈ જવાની કોશિશ કરી છે.
કોતવાલને દંડે કહેવત મુજબ ભૂતપૂર્વ જે ભ્રષ્ટાચારીઓ જેમના અહીંયા મૂળિયા ખૂબ ઊંડા ગયા હતા અને એમના કારનામા બહાર પાડીને એમને જ્યારે છૂટા કરવામાં આવ્યા ત્યારે એમને મંડળી બનાવી અને એક લુખા તત્વોને હાથો બનાવીને આજે આટલી મોટી સયાજી સ્કૂલને જે બદનામ કરી રહ્યા છે એ ખરેખર શહેરનું આખું બદનામ છે. એકસો ને સોળ વર્ષ જૂની સયાજી સ્કૂલમાં જો આવા તત્વો પેસી જશે તો સયાજી સ્કૂલની કોઈ જવાબદારી લેવા તૈયાર નહીં થાય. અત્યાર સુધીના જે ટ્રસ્ટીઓ છે, Vadodara ના નામાંકિત વ્યક્તિઓ આ સ્કૂલના ટ્રસ્ટીઓ રહી ચૂક્યા છે. એક સાર્વજનિક ટ્રસ્ટ છે, જે ટ્રસ્ટીઓ છે એ Vadodara ના એટલા બધા નામાંકિત છે કે આટલા વર્ષો સુધી એમની સામે કોઈ આંગળી ચીંધી નથી. એટલે સ્કૂલને બદનામ કરી અને સ્કૂલને બંધ કરવાના આ લોકો કાવતરા કરી રહ્યા છે. અને એક ગેરકાયદેસર મંડળી બનાવીને આ લુખ્ખા તત્વોને ફાઇનાન્સ પૂરું પાડીને જે લોકો સયાજીને બદનામ કરી રહ્યા છે એમને બહાર પાડવાની જરૂર છે. દરેક સમાજ અને શહેરના પોળના વ્યક્તિઓને વિનંતી છે કે આવા તત્વોને બહાર પાડો, સયાજી સ્કૂલને સપોર્ટ કરો. એક સારા સમાજની જો વ્યવસ્થા કરવી છે તો આ શાળામાં કેટલા વિદ્યાર્થીઓ એવા ભણી ગયા છે કે આજે ઊંચી ઊંચી પોસ્ટ પર છે અને સયાજીનો ગર્વ લે છે. તો તમામને વિનંતી છે દરેક શહેરના વ્યક્તિઓને કે સયાજી સ્કૂલ બચાવો, વિદ્યાર્થીઓનું ભણતર બચાવો અને આવા ભ્રષ્ટાચારી તત્વો અને લુખા તત્વોને એરેસ્ટ કરો અને એમને પાઠ ભણાવો. વંદે માતરમ, ભારત માતા કી જય.
અમારી શૈક્ષણિક સંસ્થા શ્રી સયાજી હાઈસ્કૂલ સો વર્ષ જૂની સંસ્થા છે. જે સંસ્થા સમાજને ઘડવાનું કામ કરી રહી છે, એ જ સંસ્થાને તમે એવું વિચારીને એવું કહો છો કે અમે સયાજીનું ગૌરવ જાળવવા માટે આ બધા પ્રયત્નો કર્યા છે, તો આ બધા પ્રયત્નો એનું ગૌરવ જાળવે છે કે ગૌરવ છીનવે છે એ એક પ્રશ્નનો વિષય છે. અમે ફક્ત એવું જ ઈચ્છીએ કે અમારી સયાજી સ્કૂલ વર્ષો સુધી આવીને આવી રીતના સારો એક સમાજ ઘડવાના જે પ્રયત્નમાં છે એ એકદમ કાર્યશીલ રહે. અમારા જે ટ્રસ્ટીશ્રીઓ છે એ લોકોએ એક આટલી મોટી જવાબદારી સંભાળી છે. જો આવી જ વ્યક્તિઓને હેરાન કરવામાં આવે તો પછી કોઈ વ્યક્તિ જવાબદારી લેવા જ નહીં તૈયાર થાય, તો આટલી મોટી સંસ્થાનું સુકાન કોણ સંભાળશે? અને જો એવું લાગે છે કે ભાઈ કોઈ પ્રશ્ન છે તો એનો સામાન્ય સામસામે બેસીને પણ ઉકેલ લાવી શકાય છે, પણ ફક્ત એક સારા સમાજને જો ઊંચો લાવવો હોય અને વિદ્યાર્થીઓને સારું શિક્ષણ આપવું હોય તો આટલી મોટી સ્કૂલ અને આ વિસ્તારમાં જે સૌથી મોટી અને મહત્ત્વની શૈક્ષણિક સંસ્થા છે એને બચાવવાનો દરેક વ્યક્તિએ સમાજમાં પ્રયત્ન કરવો જોઈએ અને જે લોકો એનો વિરોધ કરી રહ્યા છે એ લોકોને ખુલ્લા પાડવા જોઈએ.
આજે સયાજી હાઈસ્કૂલમાં એક નાનો વિરોધ યુથ ઓફ Gujarat ના સાપ્તાહિક દ્વારા, ચોપાનિયા દ્વારા સયાજી હાઈસ્કૂલને બદનામ કરવાનો છેલ્લા પાંચ અઠવાડિયાથી પ્રયાસ કરી રહ્યો છે એવા રવિકાંત સુખડિયા, જે માથાભારે તત્વ છે, ડોન છે અને એમજી રોડ ઉપર વેપારીઓ એનાથી થથરે છે. આવા ડોન સામે જ્યારે અમે પડ્યા છે, કારણ કે એને સયાજી હાઈસ્કૂલને બદનામ કરવાની કોશિશ કરી છે. જ્યારે સયાજી હાઈસ્કૂલમાં હજારો વિદ્યાર્થીઓ શિક્ષણ લેતા હોય, કોમ્પ્યુટર શિક્ષણ લેતા હોય, લાઇબ્રેરીમાં ભણતા હોય, કોમ્પ્યુટર શિક્ષણ લેતા હોય, લેબોરેટરીમાં કામ કરતા હોય, ત્યારે આ હજારો વિદ્યાર્થીઓને માનસિક રીતે હેરાન કરવાની એને કોશિશ કરી છે. એની સામે અમે આ એક વાચા આપી છે. અમને વિશ્વાસ છે કે આવા તત્વોને પોલીસ ડિપાર્ટમેન્ટ તાત્કાલિક પકડે અને જેલ ભેગો કરે એવું અમે પોલીસને કહ્યું છે અને અમને વિશ્વાસ છે કે પોલીસ એમને જેલ ભેગો કરશે. આજે એ વિસ્તારના સામળ વેચાણની પોળમાં આ રવિકાંત સુખડિયા રહે છે અને એ વિસ્તારના નાગરિકો પણ આવીને મને મળી ગયા કે અમે પણ આનાથી ત્રસ્ત છીએ, અમારી અમારી પાસે બી હપ્તા વસૂલી લે છે, પૈસા લે છે, અમારી સ્કૂલ પાસે પણ પૈસા એને માગ્યા છે અને બિનજવાબદાર રીતે પૈસા માગ્યા છે. ત્યારે અમને થાય છે કે આવા તત્વો સામે તો ખુલ્લેઆમ બહાર આવવું જોઈએ. આમ તો અમે વિચાર કર્યો હતો કે અમારી એક નાની રેલી અહીંથી ઘડિયાળી પોળમાંથી નીકળી સામળ વેચાણની પોળમાં થઈ, ત્યાંથી માંડવી, માંડવીથી એમજી ગેંડીગેટ રોડ અને ઘંટિયાળા થઈને આ રેલી પૂરી કરવાની હતી. પણ જ્યારે પોલીસ અધિકારીઓ દ્વારા અમને કહેવામાં આવ્યું કે અમે કાર્યવાહી કરી રહ્યા છે, થોડો અમારા ઉપર વિશ્વાસ મૂકો, અને અમને વિશ્વાસ છે પોલીસ ડિપાર્ટમેન્ટ પર કે આવા તત્વોને તાત્કાલિક જાહેર કરે અને જેલ ભેગા કરે, જેનાથી એક મેસેજ સમાજને મળે. સમાજના સમાજના જે શ્રેષ્ઠીઓ છે, જે દુકાનદારો છે, એ પણ આના ત્રસ્તથી થાકી ગયા છે, એમને પણ રાહત થશે એવું મારું સ્પષ્ટ માનવું છે. એટલે અમે એક નાના વિરોધ સ્વરૂપે અમારા સ્કૂલના શિક્ષક ભાઈઓ બહેનો, વિદ્યાર્થીનીઓ, વિદ્યાર્થી મિત્રો બધાએ નક્કી કર્યું કે જો સ્કૂલને આ રીતે બદનામ કરવાના હોય, યુથ ઓફ Gujarat દ્વારા સ્કૂલને બદનામ કરવાની હોય, તો અમે શાંતિથી બેસી નહીં રહીએ, અમારો વિરોધ પ્રગટ પ્રદર્શિત કરીશું અને આ વિરોધ અમે અહીંયા સ્કૂલના કેમ્પસમાં કરી રહ્યા છે. એટલે અમે ઈચ્છીએ છીએ કે પોલીસ ડિપાર્ટમેન્ટ તાત્કાલિક એક્શન લે એવી અમારી બધા જ શિક્ષક, વિદ્યાર્થીની, વિદ્યાર્થીઓ બધાની લાગણી છે કે અમારા ટ્રસ્ટી મંડળની પણ લાગણી છે. અમારે અમારા ચાર ટ્રસ્ટી મિત્રો છે, એ ચારેયની લાગણી છે. પછી એ હું હોઉં, હેના લાખાવાલા હોય, મનીષ બક્ષી હોય અને રોહિતભાઈ શાહ હોય, ચારેયની લાગણી છે કે તાત્કાલિક એક્શનમાં આવે પોલીસ, એ જરૂરી છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય શ્રી રામ.